જે લોકો સ્વાદના શોખીન છે, જે લોકોને બહારનું ખાવાનો જબરો શોખ છે, તેમણે આ અહેવાલ ખાસ જોવો જોઈએ. અને એમાં પણ તમે ચાઇનીઝના ચટાકાના શોખીન છો અને રોજ મંચુરિયન નૂડલ્સ વગર તમારો દિવસ અધૂરો રહી જાય છે, તો હવે ચેતી જજો, કારણ કે Suratથી સામે આવ્યા છે એવા દ્રશ્યો જે જોઈને ચાઇનીઝ ખાવાની ઈચ્છા જ મરી જશે. ચાલો તમને બતાવીએ ચટાકેદાર ચાઇનીઝ પાછળ છુપાયેલું ગંદકીના કડવા સત્યનું આ રહસ્ય. આ દ્રશ્યો કોઈ ગટર કે કચરાના નથી, પરંતુ Surat શહેરના વેસુ વિસ્તારના છે, જ્યાં ચાઇનીઝના નામે લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ખેલ થઈ રહ્યો છે. જોવું પણ ન ગમે એવું કાળું તેલ, ચારે બાજુ ગંદકીના ઢગલા અને એ જ જગ્યાએ તૈયાર થઈ રહ્યું છે ચટાકેદાર મંચુરિયન અને નૂડલ્સ. આવી ગંદકી વચ્ચે બનતું ચાઇનીઝ જો કોઈ આરોગે તો એવી બીમારી થશે કે કદાચ હોસ્પિટલ પણ નહીં સાચવે.
જોયું તો એટલું આમ ગંદકીમાં એ લોકો બધું બનાવે. એ લોકોનું એક તો તેલ ખરાબ હોય, પછી એ લોકોના હાથ પર ગ્લોવ્સ નહીં પહેર્યા હોય ને ગંદી રીતે બધા વાસણો હરખા ધોયેલા નહીં હોય, એમાં એ લોકો મંચુરિયન ને બધું સર્વ કરે. તો હમણાં એસએમસી વાળાએ ત્યાં રેડ પાડી છે, તો હવે અમે તો લોકો એ જ ઈચ્છીએ છીએ કે તમે બધા બી ત્યાં ખાવા નહીં જતા, અમે લોકો બી નહીં જ જવાના. પહેલાં બહુ મન થતું, કારણ કે એ લોકો જે રીતે સર્વ કરીને આપતા હતા, એ લોકોનો જે ટેસ્ટ ને બધો હતો એ સારું હતું. પછી અમે લોકો જે જોયું એના પછી તો હવે એવું જ થાય છે કે ત્યાં નહીં જ જવું જોઈએ. તો પ્લીઝ અમે લોકો તમને બી એ જ કહીએ છીએ કે તમે લોકો બી નહીં જ જતા ત્યાં.
લોકોના સ્વાસ્થ્ય સાથે થતી આ રમતને ધ્યાનમાં લઈ Surat મહાનગરપાલિકા ફરી એકવાર એક્શન મોડમાં આવી. પહેલા પાણીપુરી અને હવે ચાઇનીઝ. વેસુ વિસ્તારમાં મંચુરિયન બનાવતા દુકાનદારો અને લારીવાળાઓ પર કોર્પોરેશનની ટીમે તવાઈ બોલાવી.
અને જે રીતે એસએમસીવાળાએ જે દરોડા પાડી રાખ્યા છે મંચુરિયન જ્યાં બને છે ત્યાં ત્યાં જોઈને હવે એવું લાગતું નથી કે બીજી વાર કંઈ ખાવા જવું જોઈએ બહાર. આટલી ગંદકીને પાછળ ફરીને જોઈએ, આટલી ગંદકીને હવે નથી આમ કંઈ કંઈ કાર્યવાહી કરવી જોઈએ એકદમ કંઈ સારી, આમ કંઈ એસએમસી કંઈ સ્ટ્રિક્ટ એક્શન લેવું જોઈએ. એટલે હવે અમે નથી માંગતા કે ત્યાં ખાવા જઈએ એમ. એટલે બધી જગ્યાએ સુરક્ષા એમ રહેવું જોઈએ.
મનપાની ટીમે અખાદ્ય અને શંકાસ્પદ જથ્થો જપ્ત કરી તેને લેબોરેટરી તપાસ માટે મોકલી આપ્યો છે. જ્યાં ગંદકીના થર જોવા મળ્યા ત્યાં તાત્કાલિક નોટિસ ફટકારી અને ત્રણ હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો છે. સાથે જ ખરાબ ગુણવત્તાનો ચાઇનીઝ જથ્થો તાત્કાલિક નાશ કરવામાં આવ્યો.
અઠવા ઝોનના પનાસ ગામમાં મંચુરિયનના જે વડાઓ છે બનાવતા એવી સંસ્થા જે છે એની આજ મુલાકાત લઈ ત્યાં અનહાઇજેનિક કન્ડિશન માલુમ પડતા ફૂડ સેફ્ટી એક્ટ મુજબ એને નોટિસ ફટકારવામાં આવી છે. તેમજ ત્યાં સેનેટરી ડિપાર્ટમેન્ટ દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. તે ઉપરાંત તેમાં ત્યાં બનાવવામાં આવતા વડાના નમૂના લઈ પૃથ્થકરણ સારું લેબોરેટરીમાં મોકલી આપવામાં આવે છે, જેનો રિપોર્ટ આવતા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Chineseનો ચટાકો લોકોને ભલે મોઢામાં પાણી લાવે, પરંતુ આ દ્રશ્યો સાબિત કરે છે કે આવું ચાઇનીઝ ખાવું સીધું બીમારીને આમંત્રણ આપવા સમાન છે. તંત્રની કાર્યવાહી તો શરૂ થઈ છે, પણ સવાલ એ છે કે આ કાર્યવાહી ક્યાં સુધી સતત ચાલતી રહેશે?
ઘણી ખરાબ રીતે આ મંચુરિયનને એવું બનાવવામાં આવી રહ્યું છે અને આપણને સ્વાદના ચટાકા હોય છે એટલે આપણે ખાઈએ છીએ અને કેવી રીતે બને છે તે જોતા નથી. બટ એ ઘણું હેલ્થ માટે ઘણું નુકસાનકારક છે અને એસએમસીની જે કામગીરી છે એ બદલ એસએમસીને ખૂબ ખૂબ ધન્યવાદ કે એમણે આ બાબતે વિચાર્યું અને આ બધી જગ્યાએ દરોડા પાડ્યા.
હવે ચટાકેદાર ચાઇનીઝ ખાતા પહેલા એકવાર આ દ્રશ્યો જરૂર યાદ રાખજો, નહીતર સ્વાદની લાલચ સ્વાસ્થ્ય પર ભારે પડી શકે છે. Prashant Dhiure, Zee media, Surat.